મારું નામ પટેલ રવિન્દ્રભાઈ નારાયણભાઈ, ગામ તાતોસણ, તાલુકો વિજાપુર. મારી તમાકુમાં પેલો પત્તાનો ને વિકાસ નહોતો, જ્યારે મેં લિયો કેર વાપર્યું એટલે પત્તાનો કલર ને એ બધું સારું છે.
તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આ તમાકુ પહેલા જ્યારે રીપ્લાન્ટેશન કરી ત્યારબાદ થોડું વિકાસમાં નહોતો. રવિન્દ્રભાઈ મારી જોડે આવ્યા અને મને કે નિર્મલભાઈ, હજુ તમાકુનો જે ગ્રોથ થવો જોઈએ થતો નથી. તો મેં એમને આપણું લીવો કેર ભલામણ કર્યું હતું કે જેની અંદર 17 પ્રકારના એસિડ આવે છે, જે Univia દ્વારા મેડ ઇન સ્પેનથી ઇમ્પોર્ટ કરીને ઇન્ડિયામાં વેચાણ કરવામાં આવે છે. તો મેં એમને ભલામણ કરી. ત્યારબાદ એમને આ ખેતરમાં, આપણે જે ફિલ્ડમાં ઊભા છીએ તમાકુનું ફિલ્ડ છે, તો આ ખેતરમાં એમને છંટકાવ કરાવ્યો હતો. ત્યારબાદ એમનો ગ્રોથ આપ જોઈ શકો છો, એકદમ સરસ મજાના ખુલેલા પત્તા છે. એમને બહુ મોલો મચ્છી કે એવું પણ કશું આવ્યું નથી અને સરસ પત્તાની કુનાશ છે. કલર આપ જોશો તો એકદમ કાળાશ પડતો કલર છે. બધા જ આપ પાછળ પણ જોશો તો સરસ મજાના ખુલેલા પાન દેખાય છે.